તો આજ અમે બનાસ નદીમાં આવ્યા છીએ, સપ્તેશ્વર મહાદેવ બાલારામ બાજુ નીકળ નદી ચાલુ જ છે, બનાસ નદી. આ જો નદી જબ્બર આવે. અમાર મેહુલ વિડીયો ઉતારવા ગયો હોય. આ બાજુ બધા કાવડ ભરી, એમાં કનુભાઈ સેલ્ફી લોહી. ના નદી આવે જબ્બર. આ કાકો છે કે નદી હું ખોળી ખબર નહીં, કઈ ના ખોળી કોક. તો નદી ચેવી આવે. બનાસ નદી તો જબ્બર આવે. સપ્તેશ્વર મહાદેવે
આ પાણી બધું ઊંચા દોતીવાળા ડેમમાં જ આવ્યો.
આ તો જબ્બર હેડે. આ પોણી જોથી આવે આર્યું.
આ પાણી આગળ મિની કેદારનાથ ધામથી આવે, દોતીવાળા ડેમમાં જ આવ્યા બધું.
હા, મિની કેદારનાથથી આવે.
જે આપણો જે 2 વર્ષ પહેલા જે ડેમ ઓવરફ્લો થયો હતો ને, દોતીવાળા ડેમ, આ એ ડેમમાં હારે પાણી જાય.
હા, જો ભગો મારે મસ્ત આવી ગયો બગા. મોજે દરિયા. બનાસ નદીમાં મસ્ત નહીં ના છે ના ભગો, મજા આવી ગઈ, નાહવાની મજા આવી ગઈ. હર હર મહાદેવ. હાલ આ નદી જબ્બર આવે હાલ તો. આગળથી પહાડોમાંથી આવે હ, ખાસું પાણી આવે માં નદીમાં, બનાસ નદીમાં. તો અમે હાલ અંદર નહીં જ આવ્યા છીએ. આ પાણી તો જોરદાર આવે. આ મંદિર મહાદેવનું આ દેખાય રહ્યું.
લેવડે લેવડે હેડવા વાળા ભાઈ હટજો.